તો આપણે તો આજ બનાવવાનું છે કારેલાનું શાક. કારેલાનું શાક આખા કારેલા ભરીને પછી બનાવવાનું છે. તો આપણે જવાનું છે અટાણે તો કારેલા ગોતવા, તો કારેલા પાસે જઈને મળીએ. તો આપણે તો પગી ગયા છે કારેલીના વેલે. કારેલી છે આ બાવળિયા ઉપર, તો આપણે કારેલા ઉતારીએ છીએ. જો આવા કારેલા છે તો તો આપણે ભૂમિબેનને આપી દીધું, નાખી દો ભૂમિબેન આમાં. તો આપણે મળીએ કારેલા ઉતારવા. જડી ગયો છે આપણને તો બીજું કારેલું, તો આપણે બીજું કારેલું તોડી લીધું છે અને ભૂમિબેનને આપી દીધું છે. તો જડ્યું છે આપણને ત્રીજું કારેલું. ત્રણ કારેલા તો જડી ગયા છે, હવે બે કારેલા થઈ જાય, જડી જાય તો આપણે શાક થઈ જાય. તો આપણે કારેલા ગોતીને વહી આવ્યા છીએ. તો હવે આપણે આને પેલા તો ધોઈ નાખીએ. તો આપણે તો પેલા આને ધોઈ નાખીએ. મળ્યા છે આપણે તો કારેલા ધોવા. તો આપણે સરસ મજાના ધોઈ નાખ્યા છે ને, તો હવે આપણે આને પાડી દઈએ કાકર. તો આપણે તો મળ્યા છે કાકર પાડવાને. તો આપણે સાલા તો પાડી નાખ્યા છે કારેલાના. તો હવે તો છે ને આમાં આપણે શીર કરીને આમાં બી પાકલ હોય કે એ બી આપણે કાઢી નાખીએ. દેશી કારેલા છે હો.
તો આપણે સીરિયા કરીને સરસ મજાના જો એમાંથી બી કાઢી લીધા છે, બી કાઢી લીધા છે. તો પછી હવે આપણે છે ને ખોલ્યો છે મીઠાનો ડબ્બો. મીઠાનો ડબ્બો ખોલીને આની ઉપર છે કે મીઠું આમ વેરી દેવાનું છે. મીઠું વેરીને હવે આને પાંચ મિનિટ ઢાંકીને મેકી દેવાના છે. તો હું થાળી લઈ આવું અને આને ઢાંકી દઉં. ઢાંકી દઈએ, આ ઢાંકી દઈએ કે મીઠું નાખીને ખારવી નાખીએ કે તો શાક કડવું ન થાય, સરસ મજાનું શાક થાય. તો આપણે જો ઢાંકી દીધા, હાલો પછી પાંચ મિનિટ પછી ખોલવાના છે આને. તો પાંચ મિનિટ થાય ત્યાં સુધીમાં આપણે કરી નાખીએ થોડું ઘણું તૈયાર. જે નાખવાનું છે એ તૈયાર તો કરી નાખીએ. તો આને કોઈ બાફા હોય તો બાફી શકે, પણ મારે તો બાફા નથી, એને પાંચ છ પાણીએ ધોઈ નાખવાના છે. એ પાંચ મિનિટ એની થાય તો આપણે આમાં તૈયારી કરી નાખીએ છીએ. તો પહેલાં તો નાખ્યું છે આપણે મીઠું, પછી નાખી છે આપણે હળદર,
હળદર નાખું મમ્મી,
પછી નાખ્યું છે આપણે જીરું,
જીરું ને નાખું,
પછી નાખી છે આપણે લાલ ચટણી. અમારામાં તાને લાલ મરચું કે.
લાલ મરચું છે, લાલ મરચું છે, લાલ મરચું.
તો તેલ નાખવાનું છે, તો આમાં થોડું ઘણું આપણે તેલ નાખી શકીએ છીએ. તેલ સામે પડ્યું તો આપણે તેલ પણ આમાં નાખી દીધું છે. અને થોડીક મોરસ નાખી દઈએ ને તો કડવું ન થાય.
માં મોટ ને નાખ,
તો નાખી છે આપણે આમાં થોડીક મોરસ.
મોટ નાખી દે તો શાક બની જાય. બસ શાક બની જાય. શાક શું બને?
તો હવે આ એટલું પલ્લે તેલ ગઈ છે. તો હવે આપણે છે ને આને ધોઈ આવીએ, પાંચ મિનિટ થઈ ગઈ છે.
પાંચ મિનિટ થઈ ગઈ છે.
તો જો આમાં મીઠાનું પાણી સરસ મજાનું થઈ ગયું છે. તો આપણે છ હાથ પાણી આને ધોઈ નાખીએ.
તો જો આપણે કારેલા સરસ મજાના ધોઈ નાખ્યા છે અને હવે આને આપણે ભરી લેવાના છે. તો આપણે જો સરસ મજાનો કારેલા ભરવાની શરૂઆત કરી દીધી છે. તો ગાંઠિયા ને એવું બધું આપણે આ બધું ઓલું કર્યું તો એ આપણે ભરી દઈએ. તો આપણે કારેલા તો ભરીને કુકરમાં નાખી દીધા છે અને હવે ઉપર નામી દઈએ આપણે તેલ. તો બે માણાનું શાક તો હોય કેટલું, કાંઈ હામટું કાંઈ હોય નહીં, તો કાંઈ જાજુ કાંઈ દેખાય નહીં. તો હવે આપણે નાખી દઈએ આમાં પાણી. તો કરી દઈએ હવે આપણે કુકર પેક. જ્યાં સુધી સડે નહીં ત્યાં સુધી આપણે કાંઈ કુકર ખોલવાનું નથી. તો હવે આપણે મેકી દઈએ ગેસે. તો આપણે મેકી દીધું છે ગેસે સડવા માંડ્યું. તો કુકરે ઊંધું પડતું જાય છે. તો હવે અડધી કલાકમાં આપણે તો સડી જાહે અને આની હારે રોટલા બનાવવા તોય હાલે ને રોટલી બનાવવી તોય હાલે. તો આપણે રોટલા બનાવવા બેસી ગયા છે, તો રોટલા બનાવીએ છીએ. તો બાજરાના રોટલા અને કારેલાનું શાક. તો આપણે રોટલા બનાવી નાખીએ, પછી બતાવીએ રોટલા પણ આપણા. તો આપણે સરસ મજાનું કારેલાનું શાક બનાવી નાખ્યું છે. જો કેવું શાક કારેલાનું બન્યું તો જરૂર કોમેન્ટમાં કહેજો અમને. જો કારેલાનું શાક બની ગયું છે અને સાથે બનાવ્યા છે આપણે સરસ મજાના બાજરાના રોટલા. તો વાળું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. તો આવો બધા કારેલાનું શાક ખાવા.